પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર, પ્રમુખ શ્રી વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ તેમજ ક્ષત્રિય સેવા સમાજ પાદરા દ્વારા બાવીસ દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ આજ રોજ યોજવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નોત્સવનું આયોજન પાદરાના મહુવડ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજ સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ક્ષત્રિય સેવા સમાજના આગેવાનો તેમજ તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ખાસ કરીને વાત કરીએ તો સમૂહ લગ્નોત્સવ પહેલાં વરરાજાઓના છે તે ભવ્ય વરઘોડા પણ યોજવામાં આવ્યા હતા, જેમાં હજારોની સંખ્યામાં છે તે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. ચોક્કસ પ્રમાણે વાત કરીએ તો પાદરાના ક્ષત્રિય સેવા સમાજ તેમજ પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા છે તે સતત બીજા વર્ષે છે તે આ સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં પાદરાના પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર, જિલ્લા પંચાયતના સદસ્યો સહિત ક્ષત્રિય સેવા સમાજના આગેવાનો સહિત હોદ્દેદારો તેમજ રાજકીય આગેવાનો સાથે સામાજિક આગેવાનો સાથે તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જસપાલસિંહ પઢિયાર છે તેઓની આગેવાનીમાં આ સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો. પાદરાના પૂર્વ ધારાસભ્ય દિનુમામા સહિત કમલેશ પરમાર, અર્જુનસિંહ પઢિયાર, તાલુકા પંચાયત સદસ્યો સહિત ગ્રામ પંચાયતના સદસ્યો સાથે સરપંચો સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને જોવા જઈએ તો ડભાસા ગામના પૂર્વ સરપંચ મનોજ પટેલની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી, ત્યારે તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણછોડભાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જે રીતે વાત કરીએ તો તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં છે તે આ સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો. આવેલ તમામ મહાનુભાવોનું છે તે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, સાથે સન્માન પણ કરવામાં આવ્યું હતું. તે જ પ્રકારે છે તે વાત કરીએ તો સતત આ બીજા વર્ષે છે તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે જસપાલસિંહ પઢિયાર સહિત મહાનુભાવો દ્વારા છે તે પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. ચોક્કસ પ્રમાણે હાલ જે રીતે ક્ષત્રિય સમાજની અંદર છે તે વ્યસન મુક્તિ અભિયાનને લઈને પણ આ તમામ લોકોએ છે આ તે નેમ લીધી હતી. સાથે બાવીસ જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ચોક્કસથી વાત કરીએ તો લોકગાયક જયેશ બારોટે પણ ભજન તેમજ સંગીતની છે તે રમઝટ બોલાવી હતી. ચોક્કસથી જસપાલસિંહ પઢિયારનું પણ છે તે સન્માન કરવામાં આવ્યું હતું. તમામ લોકોની ઉપસ્થિતિમાં છે તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને હજારોની સંખ્યામાં છે તે ક્ષત્રિય સમાજ ઉપસ્થિત રહ્યો હતો.
ક્ષત્રિય સેવા સમાજ પાદરા દ્વારા આજે આ બીજો સમૂહ લગ્નોત્સવ કે જેમાં બાવીસ નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમ માટે.
જે વાડીની જગ્યા આભાર વ્યક્ત કરીએ છીએ. ખાસ કરીને આપના માધ્યમથી જે પ્રકારે ખાસ એક મેસેજ છે કે એક શિક્ષણનો વ્યાપ વધે, સાથે સાથે વ્યસનથી લોકો દૂર રહે, એવી એક આપના માધ્યમથી પણ અપીલ કરું છું. સાથે અહીંયા જે સમાજના મોભીઓ અહીંયા પ્રસંગ દીપાવવા માટે જે ઉપસ્થિત રહ્યા છે તેમને પણ અમે આવકારીએ છીએ અને સ્વાગત કરીએ છીએ. સાથે એમના સહકાર બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત.